ચોરી અને લૂંટની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. તસ્કરો નિત નવા કિમિયા કરી માસૂમ જનતાને ભર બજારમાં લૂંટી રહ્યા છે. તેવી જ એક ઘટના સુરતના મહિધરપુરાથી સામે આવી છે, જેમાં હીરાના વેપારી આશરે 10 લાખ રૂપિયા પોતાની બાઇકની ડિકીમાં લઈને કામ અર્થે નીકળ્યા હોય ત્યારે રસ્તામાં તેમની પર કોઈ અજાણ્યા શખ્સે ઇચિંગ પાવડર નાખ્યો હતો, જેને લઈ વેપારીને પીઠમાં અચાનક ખંજવાળ આવતા તે બાઇક રસ્તા પર જ પાર્ક કરીને પીઠ ખંજળવા ઊભા રહ્યા હતા. તે દરમિયાન અગાઉથી રચેલા ષડયંત્ર મુજબ તસ્કરો બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. તો ફરિયાદી ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી આધારે તપાસ હાથ ધરી છે.
રાકેશભાઈની ઓફિસમાંથી તેમના હીરા દલાલીનું જે પેમેન્ટ હતું એ કુલ રૂપિયા 9,98,052 રૂપિયાની રોકડ લઈ અને પાટીદાર ભવનથી નીકળી અને ઓફિસે આવતા હતા અને જે વ્યક્તિના હીરાના પેમેન્ટ આપવાનું હતું તેને આપવા જતા હતા. તે વખતે તેમની પીઠ પાછળ ખંજવાળ અચાનક આવતા તેઓ મોપેડ લઈને જતા હતા, ત્યારે રસ્તામાં પોતે એક્ટિવામાં ચાવી રાખી અને સાઈડમાં જઈ અને શું થયું છે ચેક કરતા હતા. તે અરસામાં કોઈ અજાણ્યા ઈસમોએ તેમની એક્ટિવાની ચાવી કાઢી લઈ અને એમની ડેકીમાં મૂકેલી આ રકમની ઉઠાંતરી કરેલ છે અને આ બાબતે તેઓએ પોતાની ફરિયાદ જાહેર કરેલ છે અને એ બાબતે પીએસઆઈ સર્વેલન્સ પીએસઆઈ સોલંકીનાઓ તપાસ ચલાવી રહેલ છે અને સીસીટીવી આધારે આરોપીઓ પકડવા અંગેના ચક્રો ગતિમાન કરેલ છે.